તો આજનો આપણો જે ગેમ પ્લે છે ને એ થોડોક અલગ થવાનો છે. કઈ રીતના હું તમને સમજાવું તો ભાઈ, આજે આપણે બુયાની ટ્રાય નથી કરવી, આજે આપણે ખાલી એકદમ મસ્તવાળું ગેમ પ્લે નીકાળવું છે. મેઇનલી તમે જોયું છો કે ભાઈ આપણી વધારે પૂરતી ટ્રાય બુયા માટેની જોઈએ, જેના લીધે આપણે કોઈ સારી જગ્યાએ લેન્ડિંગ કરીએ. પણ આજે જેવું કે તમે જોઈ શકો છો, જે જગ્યાએ લેન્ડિંગ કરી છે ને એ ભાઈ આ મેપની તમે કહી શકો ભાઈ સૌથી પોપ્યુલર જગ્યા છે ને અહીંયા ભાઈ પ્લેયર આવે જ. તો જોઈએ છીએ ભાઈ આજે શું થાય છે. મતલબ બુયાના ચાન્સ તો ના બરાબર જ છે, છતાં પણ ચાલો જોશું શું થાય છે. બાકી ગેમ પ્લે એકદમ મસ્ત થઈ જાય, તમને વિડીયો જોવાની મજા આવી જાય એટલે બસ. તો ચાલો જોઈએ છીએ લેન્ડિંગ કરતાની સાથે આપણે કઈ ગન જોવા મળે છે ને. ઓકે ભાઈ, યુએમપી લાગે છે ભાઈ, ઓપી યુએમપી મળી ગઈ યાર. જો તો પ્લેયર જો ખાલી. ઓકે હેડ રિકોઇલ ભાઈ, ભાગની ભાઈ તું ઘણું ડેમેજ હતો યાર, ભાગી ગયો બોલો. રસ જ કરવાનો છે ભાઈ આજે તો એકદમ મસ્ત. ચાલ ભાઈ બંધ આવતો રે, આવતો રે, ક્યાં ગયો? ડેમેજ વોલ ભાઈ, એને વોલ લગાડી દીધો યાર, મતલબ એને હક હે ભાઈ ગ્લુ વોલ લગાડ. કે કે ખતરનાક કોમેન્ટ્રી હે, મતલબ શું કેવું બોલો, હાથે કરીને કોમેન્ટમાં ગાયરું ખાવાનું કયો ને હું. ઓકે ગન ચેન્જ કરી લઈએ, પારાફાલ લઈ લઈએ અને બાકી કઈ છે યુએમપી, પારાફાલ plus U M P is very good. કે હા નીચેની સાઈડ છે ભાઈ, એક આ મજા ભાઈ, ચારે બાજુ પ્લેયર હોય ને કંઈ ખબર જ ના પડે કઈ સાઈડ કોને. જો આવી રહ્યો એક મસ્ત હેડ ક્લિયર કરી લઈએ અને ટૂંકમાં એક મફતનું કિલ પણ મળી જાય. ચાલો હજી એક આવતો રે, આવતો રે, આણ દે આણ દે આણ દે. ઓકે મસ્ત હેડ ડાઉન. હવે કોઈ છે કે નહીં? ક્લિયર. હજી એક આવ્યો, હજી એક આવ્યો, વુકોંગ બનીને આવ્યો હોય જો તમારું ધ્યાન હોય તો. બહાર ક્યાંથી? બહાર નથી, બહાર નથી નીકળાતું ભાઈ અહીંથી. વાંધો નહીં, આરામ આરામથી આરામથી ભાઈ. આ તો સાચું ગંદુ દેખાવ કરું હો ભાઈ, હું એકદમ ભયંકર પ્રો પ્લેયર હું ભાઈ, ખરેખર મને બીક લાગે. બાકી તમને લાગે હું વુકોંગ બનીને રખડતો હોઉં ભાઈ, કોણ એમ ટેન આવીને ધૂપ ધૂપ કરીને વયું જાય ને કંઈ વાર નહીં લાગે બોલો. ચેન્જ કરી લઈએ ગન, સ્કાર લઈ લઈએ, કેમ કે ભાઈ સ્કાર is Cupid, સ્કારની સ્કિન છે ભાઈ બસ એકદમ મસ્ત. ચાલો એક કિલ કન્ફર્મ કરી લીધું ટૂંકમાં. અને ખરીદીમાં એવું છે કે યુએમપી તો આપણે લાસ્ટ સુધી ભાઈ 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 જો મતલબ હું ઓવર નહીં કરું, પણ જ્યાં હેડ હતો ને તમે રિવાઇન્ડ કરીને જોશો ને તો ભાઈ એક જ ગોલી કનેક્ટ થઈ હતી અને એ પણ સીધો હેડ, એ પણ એકસો છાસઠનો યુએમપીથી ભાઈ. તમને ખબર છે ભાઈ બુલફ્રેગ ભાઈ ભાઈ જો મતલબ આરામ આરામથી એક એક કિલની આરામથી કોમેન્ટ્રી કરશું આપણે. પેલો જે હેડ હતો હું હજી ત્યાં જ એના જ વખાણ કરી, કેમ કે હેડ બહુ મસ્ત હતો ભાઈ યાર. એક એક આ એક મજા ના આવે જો આવી ખતરનાક જગ્યાએ લેન્ડિંગ કરીને એટલે ભાઈ કોમેન્ટ્રી કરવાની મજા ના આવે. મારે એક એક કિલ્લા વખાણ કરવા આવે ભાઈ, કેટલા મસ્ત હેડ માર્યા, પણ આ નહીં મેળાવે. એક કામ કરીએ, આને ક્લિયર કરી આવીએ. એ પહેલાં થોડી ઘણી ફટાફટથી ખરીદી કરી લઈએ, સ્કોપ પણ લઈ લઈએ અને જો ચીપનો મેળ આવે ને તો એ પણ લઈ લઈશું. ચાલો જોઈએ છીએ. હવે ભાઈ ઉપર આપણે ડાયરેક્ટ રસ જ કરી દઈએ. ચીપનો તો મેળ ના આવ્યો ભાઈ, લગભગ હજી તો અહીંયા, અરે હજી પણ ભાઈ તું બોટ હો બોલ, ખબર હે કે ઓલો માંથી રસ કરવા આવે તો એ બોલે અહીંયા વાઇટ જોઈને બેઠો. એક ગ્રેનેડ ફેંકી દી મેડી ભર ભાઈ, તારું એચપી ઓછું હોય યાર ભાઈ, કેવા કેવા પ્લેયર આવી જાય યાર ક્યારે. ઓકે ગ્રેનેડથી ડાઉન થયો ભાઈ. તમે માનશો નહીં, હું લગભગ ચાર પાંચ વર્ષથી આ ગેમ રમું છું, એમાં લગભગ આ મુશ્કેલથી બીજો કે ત્રીજો પ્લેયર હશે જેને મેં ગ્રેનેડથી ડાઉન કર્યો ભાઈ. બાકી મારા ગ્રેનેડથી હું જ ડાઉન થાઉં, મારું ગેમ પ્લે જ હતું ખતર એટલું ખતરનાક છે, મતલબ શું કેવું ભાઈ. ડાઉન તો થઈ ગયા, ક્લિયર પણ કરી લઈએ. અને એ સોલો વર્સેસ સ્કોડ છે, જો મેં તમને ના કીધું હોય તો કેમ કે મજા આવે ભાઈ આવી રીતના રમવાની. બાકી જો તમને વિડીયો પસંદ આવતો હોય તો લાઇક જરૂરથી કરી દેજો. લાઇક ટાર્ગેટ બહુ તો નહીં, પણ એટલીસ્ટ પિચોતેર લાઇકનો રાખીએ છીએ ટાર્ગેટ આપણે. જો પસંદ આવતો હોય તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા જ ગેમ પ્લે વિડીયો વધારે જો તમારે ગુજરાતી ભાષાની અંદર જોવા હોય આવી ભંગાર કોમેન્ટ્રી સાથે તો કરી લેજો સબસ્ક્રાઈબ. હવે આપણે જાશું આગળની સાઈડ, કેમ કે અહીંયા છે પ્લેયર. ઓકે ભાઈ, મને ત્રણ ચીપવાળી સ્કાર કરવી હતી યાર, પણ હું કેવું થોડુંક ઓવર રસ ગેમ પ્લે કરીએ છીએ આપણે. ચલો એક દેખાઈ ગયો, મસ્ત હેડ. ત્રણ ચીપ વાળી હતી ને તો ભાઈ બધા હેડ લાગે, લાઈક લિટરલી. વોલ સ્પીડમાં રશ કરશું દોસ્તો. ક્યાં છે? ઓકે ચાલો, ડા સોનિયા ભાઈ, સોની સોનિયા યાર, હું કે ઓકે ભાઈ ભાઈ ઓરિજિનલ ક્યાંથી આવ્યું યાર આટલી વારમાં? ક્લિયર કરી લઈએ. હજી એક છે ને એને રીકો. ઓકે મસ્ત હેડ, યુએમપી ઓપી. ચાલો ભાઈ આની પાસે ઓરિજિનલ, ભાઈ આ બધે પાસે આટલી વારમાં ક્યાંથી ઓરિજિનલ આવી ગયું યાર? આપણે હજી પ્લાઝેરિયામાં શું કહેવાય બે ચીપ નથી જેડી સ્કારમાં લગાડવા. હજી એક આવી ગયો, એની જ સ્કોડનો છે. આવતો રે ભાઈ બંધ. સ્પીડ જાઓ દોસ્તો, તમે સ્પીડ જાઓ ખાલી. સ્પીડના ચક્કરમાં ભાઈ ખતમ કરી જાય તો લોલ થઈ જાય. અરે વેસ્ટ ગયું, વેસ્ટ ગયું. પેક થવું જોઈએ દોસ્તો. સિંહને બે કદમ પાછા લેવા પડશે, કેમ કે સાચું કહું ભાઈ સિંહને હવે બહુ ખતરનાક હાલત થઈ ગઈ. અટણ વેસ્ટ વયું ગયું ને આમ ભાઈ છેટો જાય યાર. ભાઈ તું મારથી છેટો જાય, મને બીક લાગે તારાથી ભાઈ. આની વેસ્ટ થા ભાઈ એક ઝટકામાં ઉડાડી દીધું યાર. હવે ગેમ પ્લે આપણે કરીએ તો વોલ આપણે તોડવું જોશે ભાઈ, એ તો કેમ્પર હે. ચાલો વાંધો નહીં, થોડુંક બેક લઈ લે. આગળની સાઈડે પ્લેયર હે, અહીંયા એક વોલ લગાડી દઈએ ને જો મતલબ લોલ થઈ ગયું તો સોરી, બુયા તો ના થયું. પણ તમે કોમેન્ટ કરીને જણાવજો આપણે આવી રીતના ક્યારેક ક્યારેક શોર્ટ ગેમ પ્લે પણ અપલોડ કરીએ કે નહીં. મતલબ આઠ જ કિલ હતા, પણ I hope કે તમને વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને મળશું આગલા નવા વિડીયોમાં.